બકમ બકમ.
મથુર, હા, કેનાલમાં તો મગર આવ્યો હ.
મગરા બતાવીએ.
તાન જો.
ઓહો, જોયો જોયો.
જો નહીં, આપણે તો અત્યારે જોવા ના જવાય, અંધારું, આપણને બીક લાગે યાર.
ઓહો, અંધારું પણ યાર જવું જ પડશે મારે. જોવો મગર, પણ મેં કદી જોયો નહીં યાર.
સવારે જઈશું આપણે.
માં જોવો
ના ના, આપણે સવારે જઈશું.
લોકન જતા લે, ઊંઘો કે ઊંઘો ઊંઘવાની ખબર નહીં પડતી.
હોય નહીં, તમને કાકા ખબર નહીં કેનાલમાં મગર આવ્યો?
હું ખાઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, હેડો. હુઈ જાઓ. એ તું તાર આગળ જાક જાકો, આમ આખો દાડો રાતી તો તળો. હુઈ જા, ખબર પડતી નહીં. ઊંઘ. અરે જોવો સજી તો આમાં ભોડામાં. હુઈ જા.
કાકા. હા, ચોય નહીં.
ચો જી આયો?
આ
ના કરસન કાકો ચમ બોલતા હતા?
એ તો અમે પેલા કિટુરમ બે ફરવા ગયા તા એમો.
તેવું રખા રખા કરો ચમ દેવ આમ બખાડો કરતા, ઘેર જા ઘેર જા તે.
એ કાકા, એક વાત કહું?
હા.
મગર આયા, મગર.
ચોકન?
આયા આયા.
ના હોય.
કેનાલમાં આયા, ફોનમાં જોયો મેં.
એવું હોય? હા હા.
કેનાલમાં મગર આયા ને.
હા.
હા, તેમાં જોવા જવું.
હમ. ના જવાય, તું ઉજા ઉજા ઉજા, જલ્દી ઉજા, ખબર નહીં પડતી યાર તારી. આખો દાડો રખડ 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 બોલ.
એ ભાઈ, મથુજી, એક વાત કહું?
હા.
એક વાત સાંભળી?
જઈ.
કેનાલમાં મગર આવ્યો.
ના હોય.
સાચું કહું, સાચું.
સાચું? લે યાર, જલ્દી લાકડીઓ લઈ લેતા ને બહાર કાઢવો તો પડશે જ કે. જલ્દી જલ્દી લઈને બોલ.
લે મથુરા, જલ્દી દોડ.
અરે એ મૂર્ખા, એ ના લેવાય લે એવડું મોટું.
હા, આ ના ચાલે, આમાં આમ બોર્ડ ઉપર આવી દઈશું.
ના ના હોય મ ઈ ના પકડે કે તું પકડે.
અલે ર
લે આ ધોકું લાયો હું. લાખા ભાઈ આમ બોલાવતા જવું.
આ ખાવે તો રસ્તામાં લેવાના.
લાખા રસ્તામાં લેવા. લે જલ્દી જલ્દી, મગર આવ્યો. અરે આમ કરશનજી, એ ઉભા રહો.
હા,
એ રોટલી ખાય કે રોટલો ખાય?
કોણ?
એ રે મગર.
મગર રોટલી ના ખાય.
તાન તો શું ખાય?
રોટલી ખાય? કશું ના ખાય.
હા,
એ તો અંદર ખાય, જીવ જંતુ ખાય.
એ ભૂસ્યો નહીં હોય?
જીવ જંતુ ખાય.
એટલે આ ભૂસ્યો તો મારા ઘેર પડ્યા છે યાર.
એટલે જીવ જંતુ ખાય, જીવ જંતુ ખાય અંદર.
હા, <laughs> જીવ જંતુ ખાય.
તાને જે જલ્દી
એ મથુરજી, કરશનજી, બરો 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 બરો, તો જોશો યાર.
લે ભાઈ, લે ભાઈ,
કેનાલમાં મગર આવ્યો.
ચોકન ચી કેનાલમાં
મગર આવ્યો હો, મગર આવ્યો મગર.
ચાને આવ્યો વળી?
અરે આવ્યો કેનાલમાં.
આવ્યો
એવું? હા,
હો હે હે,
ચલો
પણ હું તો નિહાળતો યાર, મને તો બરાબર આ તો થાક લાગ્યો યાર.
જલ્દી. અરે આ ભાઈ હે
ભાઈ.
અલે આ તો ખેતરમાં પાણી બોણી હાર્યું ને યાર.
બોની આવ. લે હે અલ્યા ભાઈ
મોણા ચારા બેડા બધા મોટા તો બહુ થાચી ગયો. મરવા દો કે યાર.
ના ના,
બાઈક આવા.
ના ના, અરે મરવા દો કે યાર. આજનો દાડી હા રવા દો કે યાર. મથુરજી, કરશનજી, રવા દો કે યાર.
અલ્યા માં વાત સાંભળો, કેનાલમાં ખેતરમાં આવે ને તમારા તો તમે ખાઈ જશે ને.
આ તો થાક લાગ્યો યાર. પણ હું તો કેનલનું પાણી વાળતો જ નહીં, બોરનું પાણી વાળો.
અરે ભાઈ કાઢવો પડે મગર. અમારે રાતમાં પાણી વાળવાનું હોય તો અમે હે રહીએ, એને કાઢી દેવું પડે. તમારે કોઈક રાતમાં પાણી હશે ને.
હેડજો હેલો તમે હેડવા કરો, હેડવા કરો.
અલે ભાઈ, તમારે કે સાચી, પણ આજ હું બરોબર થાચ્યો યાર.
હેડો હેડો, ગોમનું જોઈને હેડો.
અલે આ મરવા દો કે યાર, તમે મને ઘેર જાજો બરોબર. આ તો થાચ્યો હોય યાર.
કોઈ ફાયદો હેડો.
અરે મોનો યાર, મારે કેવું મોનો કે યાર, બરોબર થાચ્યો આ તો યાર.
કાઢવો પડશે, કાઢવો પડશે, કાઢવો પડશે.
અલે આ મથુરજી બે કેમ આમ કરી છે, કરશનજી બે જણા. બોલા માણસ આખો દાડો મરવા દો કે આ તો બરોબર થાક લાગ્યો હોય યાર.
એ કેટલા ફોનથી ફર્યું તમને ખબર?
ના મળવા દેવાય અહીંયા કોકના સીતમ પે ગઈ તો
કેટલા ફોનથી ફર્યું?
કેટલા ફોનથી ફર્યું?
ચાનું.
આ શેરે પેલા શેરે ક્ષેત્રે ક્ષેત્રે કેનાલ હે,
હા
વાહ, મેં તો યાર કોઈ દાડ કેનલનું પાણી વાળતા જ નહીં.
બધા પોની વાર. આપણું ના વિચારવાનું હોય, હવનું વિચારવાનું હોય.
તાણે જેના
ઓ યાર બધું
આવું જાનવર,
ખેતરમાં કેનલનું પાણી જાય એકન જાય, અમારે તો બોરનું પાણી આવે એટલે આવા જ નહીં.
ના યાર, આવો આવો મગ ગમે તે પોળો યાર.
આવા જાનવરને ના રવા દેવાય. આવા જાનવરને કાઢીને બહાર ઈવાને જંગલ ખાતામાં હુંપી દેવું પડે.
હા હા, વાત સાચી કરી હો કરશનભાઈ તમે.
હા, એ તમારે કેવી સાચી વાત છે, પણ યાર મને ઘેર જા દે, હું આજ બરોબર થાચ્યો.
અરે અમે થાકાઈએ યાર ફોની વાળી વાળી તો.
અમે બે એકલા પડીએ.
અરે આ તમે નહીં જપવા દે મને લાગે હો મને.
આ તો મગન અમે કશનજી મથુજી બે ખભા કરીને લઈ જઈશું.
હું તો આમ કઈ કાઢે આમ કઈ.
હું કઉ છું યાર, સાહેબે તો લાકડી લઈને આવ્યા, હું તો લાકડી લીધા વગર આવ્યો.
હા
તમે પૂંછડું પકડજો, અમે
હા, પૂંજુ
અરે
મોઢું પકડશું.
પકડજો પૂંજુ.
પણ મારા પાસે તો કશું દેવાનું એ છે નહીં, હાના પૂંછડું પકડું હું.
આ બિલ્લો રહ્યો, બિલ્લો, આ બિલ્લો રહ્યો, એવું આ બિલ્લો હે અમારો.
હા બિલ્લો હા, પણ છાતી પર નાતો કે મઈ ગયો.
એવું છે. ઓહો,
પણ હું તો શેઠો ઉભો રહ્યો, આપણને બીક લાગે મગનની.
અને માય કાંગલી થઈ ગયું લે તો, માય કાંગલી થઈ ગયું.
જે છે સાચી વાત, આપણને બીક લાગે છે યાર.
હા હા, અન્યો અન્યો નાકડી ન્યો.
કો તો મને લાકડી આલ દ્યો. હવ ના, પણ તમે કે મારવા આવો તો બસ હું તો કેમ દોડી ના આવું? આમ તો દોડી શેઠે જતા ફાવે મને.
અરે માય કાંગલી વાળી નહીં કરવાની હોય તો.
બિલ્લો તો દોત કાઢી નાખે. શું કેવું? આ બિલ્લો અમારો.
એક કામ કરો, તઈ બે જજે, હું જ ઘેર જાઉં. અલ્યા જવા દો તું કશે મથુરભાઈ, જવા દો કે યાર.
પકડ પકડ.
અહીંયા આવું ગોદાજી આ તો કહો અહીંયા તમે
અલ્યા ગોડાજી, વાતો નહીં યાર, આ તો થાક લાગ્યો બરાબર નો યાર. અરે યાર, પણ અમે તો વેલા કેનલ આવી, તમે તો મને કેનલમાં નાખી દેજો ઘુમા દે મઘા મઘા કરીને.
જઈએ અમે કેનાલ આવી ગઈ. ના ના, મગ મગ કઈ નહીં.
હા, મારે મને એવું લાગે મઘા મઘા કઈ મને ના લાગી ગયો.
સીધા મોયના જરા.
આ જુઓ તો ખરા પણ અંદર યાર.
જોજે માં છો. અરે કરશન જોજે,
મથુર આવ્યો.
આ ગભલી આવી. મને લાગે ગભલી જોઈ જઈ લાગે હો.
હા છે, હા છે.
હા ઓય બે જા હકનો
જો
ઓય કે બી આવ્યો કે ઓય આ કે
આ બાજુ આય કે આ બાજુ.
આરે આરે મગર આરે આરે મગર આરે નતો ને આર્યો.
હા ગયો. અરે માં પર આયો, પર આયો.
હે અરે આ તારી
આયો કરશન આયો? હા કરશન આયો.
જોવા હું તો અંદર જોવા ને મને તો બીક લાગે છે.
હા
હવે હું અંદર જોવા નહીં આવું.
ના ના છે
વસ્તુ ને તો વસ્તુ ને.
ના, હું તમારે જોડી બેન કહેતા હતો બાજુમાં.
એ અવાજ ના કરશો, અવાજ ના કરશો, અવાજ ના કરશો, જતો રહો.
હા તો હું તો આટલા જ ઉભો રહેવાનો તને. એ કરશનજી આવ્યો?
ના નહીં આયો.
નહીં આવ્યો, નહીં આવ્યો.
એ આવ્યો?
મને લાગે ખાવાનું ખાતો હે.
દેખવાનું
આયો લે કરશન આયો.
નહીં, દેખાતો નહીં, દેખાતો નહીં.
હા
અરે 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 અરે,
અલ્યા નહીં લે પોની તો
નહીં.
તાન હું છે ટોટો?
હો તો ઓહા એટલે બીવો લે આલ્યું
તા મેં તો કીધું મગર હારો.
ગાલ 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 ગાલ, જલ્દી ઊંડું ગાલ, ઊંડું
અલે મને તો બીક લાગે અલ્યા.
ક્યાં જે ખાડો મારો.
ઊંડું ગાલ, ઊંડું ગાલ, ઓમ ઊંડું ગાલ, ઊંડું.
એ હો ભાટા પરસ્યું અંદર
તમે તો આવડું 1.5 ફૂટનું લઈને આયા ને હું લોબુ કરો, અંદર તો થતું નહીં.
અંદર પરસ્યું અંદર
એ રીતે નીકળી જઈએ.
તો નહીં પરવું. શું કેવું જોકા જો આયો આયો આયો.
નહીં આવ્યો, નહીં આવ્યો.
અલ્યા ભૂત ભૂત બોલે અંદર.
એ શીખાવું બોલતું છે.
સવાસ લેતો છે, સવાસ.
એવું
હા એવું એવું.
જુએ હે હે બોલી તું.
ઉભો ઉભો હું લાકડી ગાલું. તું જોઈએ પેલી બાજુ આવ્યો છે.
હું જોતા હું?
ઓહો
હા હું જોઈને આવું.
હે બોલ્યો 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 લેવાય.
બોલ્યો
બોલ્યો
હા જતો રહ્યો અંદર, જતો રહ્યો.
મગર કે કેટલા બોલ્યો તમે યાર? પેલા જોવા મોકલો અને પછી કે યાર બોલે બોલે તો કન આવે છે?
પૂંછડી દેખાય? પૂંછડી
નહીં દેખાતી.
નહીં દેખાતી.
મન નહીં દેખાતી.
તાર પર તમે કે પૂંછડી દેખાય એટલે.
લે આયો મથુર
અને અરે મગરનું પોઢું જ નહીં
નહીં આવ્યો કશું.
કરશન.
નાખીએ. કરશનજી,
હા
હા
મથુરજી,
હા
બોલ.
સાહેબ વેકન વર રાખો, મગર જુઓ.
હા
હા
હું તો રોડ ઉપર થોડી વાર આરામ કરવા થાચી હતી યાર.
હા હા હા
હો પાછા જોજે ઊંઘી ના જો તમે મારા અંગાથી.
સાચી ગયો લે ગયો.
હા
ગાડો ગયો પાહો પાડે એવું કેવું.
હા.
આયો
હું આ બેઠા બેઠા ઊંઘું હો ને.
નહીં આવ્યો. હા
એ કરશન,
આયો
નહીં આવ્યો.
એ કરશન
નહીં આયો?
હા
તું જો ના તો હું તો બેહું.
હા તો બૂમ પાડજો.
હા, બેસ, હું આવું તો ધોન રાખું.
હા
આ તો જવા નહીં દેવાનું હોય છે, કોઈના હોય પકડી રાખવું.
એ હા આયો પૂછડું કરજે.
નહીં આવ્યો. ચિંતા ના કર, હું જવા નહીં દઉં.
એ હા
એ કરશનજી,
આયો
નહીં આવ્યો,
નાનો જોવું તાર તું એ આયો.
નહીં આવ્યો.
અરે કરસનજી, મથુરજી આવ્યો?
નહીં આવ્યો.
નહીં આવ્યો?
નહીં આવ્યો.
હા તો જુઓ જુઓ, તાને મને તો ઊંઘ આવવાના, બેઠા બેઠા ઊંઘ્યો હું હોય.
એ કરશન આયો?
નહીં આવ્યો, હજી નહીં આવ્યો.
એ મથુરજી,
આવે એટલે મન કે હું લાકડી લઈને આવું.
એ મથુરજી આવ્યો?
હું એ તૈયાર જ છું. નહીં આવ્યો.
નહીં આવ્યો?
એટલે મથુરજી તો હોય બેઠા આવી જોતા.
અરે આ મેં કીધું મથુરજી ઈકન છે.
આ કોણ આવ્યું?
કરશનજી, મથુરજી, હું જોવો છો તમે?
એ મગર આવ્યો, મગર.
હા, કોકન આવ્યો મગર?
અંદર અંદર આવ્યું
અરે આ તારી
ઓહો, જોવા દે, જોવા દે.
મગર, મગર આવ્યો.
મગર આવ્યો છે, મગર આવ્યો છે.
હાલ તો દેખાતો તો નહીં.
અમે ત્યાંના જોન નાખીને
એ કરસનજી, મથુરજી, એક વાત કહું?
હા, હું ભી
જઈ રહીએ.
કરસનજી, મથુરજી,
કેનાલ થી આવ્યો તો દેખાણો નહીં મનતો તો. આ
તું
એક વાત કહું?
બાજુ હા
જાખો મગર જેવો હોય.
હું કહું છું, મારી વાત સાંભળો
હા
આયો.
ને યાર.
હા, બોલો.
તમે વેકણા તમે બેન કોનો વાત કહું, તમે ઊભા રહો.
હા હા
આરા આયા છે ને ના કે ઓન કેનલમાં નાખી દઈએ એટલે મગર ખાવા આવે ને, એટલે મગરને પકડી લે ને ઓને પકડી લઈએ.
એટલે એ પોતે મગર જેવો હોય.
આપણા પોલીસ પકડી જાય, પોલીસ પકડી જાય.
હા, પોલીસ પકડી દે, પણ આપા ત્રણ સિવાય બીજા કને ખબર છે?
આવો ગોડાઈ ના કરતા. ભગવાન તો જોઈ રહ્યો ને.
અલ્યા હારું, એ તો ખરી વાત છે.
ગોડાજી આ તો કરે હું કેવું.
અલ્યા ખબર નથી, ખબર નથી. આ કોઈ નહીં તો કોઈ નહીં, એ તો મારી વાત હતી હવે, તમને નહીં.
એ આમાં બોલા. હા
હા, એમાં બોલો. અલે ઓ મારા
અલ્યા તારી
જો, હાલો, એ કરશન આયો?
આજો આજો આજો. નહીં આવ્યો,
અલ્યા આ તો તમારો અવાજ પાછો કેમ આવે અંદર?
મથુરજી, આ પૂંછડું દેખાય? કોણ દેખાય?
ભૂંગળું, આ ભૂંગળું
નહીં આવ્યો,
આયો.
નહીં આવ્યો,
ક્યાં ગયો?
તમે ત્રણ જણા જુઓ, હું તો કાન આરામ કરું થોડી વાર હો.
હા, અમે જોઈએ તાન.
આ જો હું થાક્યો.
આય જાજો બત્તી.
લે બત્તી લઈને જો, અમે જોઈ લઈએ, તમે બત્તી મારો તો દેખાય.
એ આયો.
અને આ આવું દેખાય, આ પૂંછડા જેવું.
નહીં આવ્યો,
મગરનું પૂછ્યું.
હા,
એ કરસનજી આવ્યો?
નહીં આવ્યો,
નહીં આવ્યો?
નહીં આવ્યો?
તું બે હેલા તો બોલ્યા વગરનો.
અલ્યા પૂછવું પડે યાર.
અમે વાત જોઈને જ બેહી રહ્યા છીએ મગરની તો.
એ મથુરજી આવ્યો?
નહીં આવ્યો,
આયો આયો કરે જ હોય પણ આવતો જ નહીં. એ કરશન આયો?
નહીં આવ્યો,
મથુરજી આવ્યો?
નહીં આવ્યો.
આના મગર રહ્યો છો કે તાના મગર આવ્યો, મગર આવ્યો કર્યો. એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો, એ પૂંછડું દેખો, એ આવ્યો.
હા જો આયો આયો.
ચાદરું
હે
હા, ચાદરું.
કોકનું તારે આવ્યો, પાણી વાળતો છે બાપડો, ફરવાનો જ છે કે.
હા, એવું છે.
અલે રણજીતભાઈ ઉભો કરજો મને.
અલ્યા હું થી ભાઈ
હા ફસાઈ ગયો હું.
હા,
ફસાઈ જશે આવો.
ઓવા આ
લે
કરશનજી આવ્યો મગર?
નહીં આવ્યો.
તો પછી તાને મને હવારે કહેજો આવે એવો, હું તો ઘેર જઉં તાન. જવું તાન સારું, લેતા આવજો મગર.
એમ જે લેતા આય. આ તો બે જાદુગર કાઢશું.
સારું તાન, હું જઉં.
એ કરશન તું જો યાર, હું તો ઊંઘું યાર.
હા હા જા.
એ મથુરજી આવ્યો?
હો
નહીં આવ્યો.
નહીં આવ્યો? હા તો આવા તો કેજો, હું ઊંઘું છું.
કરશનજી આયો?
નહીં આયો.
મારે તો ઊંઘવાનું, કરશનજીને પૂછવાનું, મથુરજીને પૂછવાનું. કયો હું ના પાડતો એટલે કે મને લાવશો નહીં લે તમે હો, તો મારા જોરેથી મને પકડી લાયા છે. હું તો એ બે બે હીરો હતા.
કરશન આયો?
નહીં આયો લે.
અલે મથુરજી આયો?
અલી આયો?
નહીં આયો.
ના આવ્યો તો કોઈ નહીં યાર, ઘેર સવારે ખોરશું યાર.
અલે મથુરજી આયો?
એ અલ્યા તો હુઈ ગયો. ઉભા ઉભા. એ એ કરશન, એ
નહીં આયો લે.
અલ્યા હેલ ને ઘેર, મુઓ નહીં આવ્યો હતો.
નહીં આયો.
અલે મથુરજી આયો? મગર આયો?
નહીં આયો લે.
એનકા પેલો મગર બૂમો પાડે હે.
પકડીને જવું.
લે જે ઉભો થા.
અલે મથુરજી, મગર આયો?
પકડી લઉં લે આ મગર.
પકડી દીધો, પકડ્યો. ઘેર ઓય, ઘેર ઘેર.
મથુરજી, મગર આયો?
<laughs> ત્યાં મેં બેઠા બેઠા ઉઈ ગયા.
અલ્યા શું કરી પકડે ના મગર?
ઘેર નહીં આવ્યો, નહીં આવ્યો.
અલ્યા તન તમે યાર અડધી રાત કરી કે શું કરવાનું
હું અડધી રાત યાર, મને તો ઊંઘ આવી યાર.
તાન.
ઘેર જઈને ના આવે ને તો પેલા બે ઠાર પાડી દઈએ પેલા.
એક કામ, તમે એક કામ કરો યાર, મારો હાથ પકડી લો, નકર હું ઘુમો છું, બરોબર? ભાઈ એક કામ કરો, મારો હાથ પકડી લો, હું ઘુમો છું, બરોબર?
હા,
મને ખબર પડતી નહીં, રોડ ઉપર જાઉં છું, ભૂઈ જાઉં છું.
આ લાકડી પકડ.
ના લાકડી તો મેલીને જતા રહો તો.
ના લાકડી પકડો કે.
ના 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 ના, હાથ પકડવા દો.
અરે ના મેં કુયા બે એવું યાર.
તમે જીમ હાથ પકડીને આવશો ને હું આવે તમારા અંગાત અંગાતે.
એ ઊભું થા.
અને પાછા કોટમ ના કરજો મને.
વાગી ના વાગો. લેડો ઘેર.
હારું.
કેટલા વાગે?
હવે વાગવામાં તો 2:45 થયા હ.
મારી ઊંઘ બગાડી પેલા એ ઠાર પાડી નાખું ઘેર જઈને.
એ બે હે ને ખંચે ના છે ઊંઘેલા ને ઊંઘેલા.
અલ્યા કરસનજી, એ કરસનજી, મગર પકડ્યો કે ના પકડ્યો તમે તો?
આખી રાત બગાડી. હા, ઘર તો નહીં પકડ્યો, પણ ઘેર જઈને પેલાનું પકડું હું.
પકડ્યો પકડ્યો, બહેની પૂર્યો.
જો હમણાં હેરો તાન
અલે ભરો, લાગ લાગ હોય શું ખુલ્લું મારે ઉડી ગયો લાગે.
મારા બોડામાં ધોકો મેલે ને મગજ તો તારો ખુલી ગયો.
કેવડું મોટું મગલ આવ્યો તો.
કરસનજી, મથુરજી, તમે એક કામ કરો, તમે તમારા ઘેર જાઓ ને હું મારા ઘેર જાઉં.
હા હા,
મગર મગર કરીને તો આખી રાત માથા કાઢી તમે યાર. કયો
હા, જઈને ઊંઘી જવાનો.
મારે પેલા બે મૂર્ખોએ કાઢી યાર, શું કરો
ઊંઘવાય ના દીધા ને કોઈ નહીં હું યાર તમે કરસનજી
ઈવાનું ઘેર જઈને વાત છે ને
તાન.
મથુરજી.
ઘર તો આવ્યો જ ના.
માં ઘરે ના આવ્યો, મગરીએ ના આવી. શું કેવું ગબલી દેખો ની ખાલી.
હું તો કેવો ઊંઘી ગયો તો, કેવો ઊંઘી ગયો
હું જ લેબડા છરીએ હુઈ ગયો તો. અલ્યા આખી રાતમાં થપાડી યાર, શું કરવાનું?
તો આખી રાત માથા પાડી.
આવા છોકરો ચોઈ આવું યાર.
એ કીધું, એ કીટુ ચોકન મગર આવ્યો લે ઉકને.
એ જો મગર આવ્યો લે.
અરે આખી રાત બગાડી કીટુ.
ઓય યાર નહીં ઉઠતું યાર, કુંભકરણ જેવો યાર લાવ્યો તો.
નહીં ઉઠાય પેલા જોડે એમને ઉઠતા.
હા એ
ચોકન મગર આવ્યો લે, ચોકન મગર આવ્યો.
ઉઠ. એ
ચોકન મગર, ચોકન મગર આવ્યો લે.
પકડજી પેલા પકડીને.
ઊભો રહે.
બહાર લઈ લે.
મગર મગર કરી શીખર હું ખવડાવવા મથુરિયો તો
અરે કચરિયું ખાઈ ગયો કિલો. બહાર લાય બહાર.
મોટી જલીને ભરી નાખ્યું. એટલી બધી વી આવી.
બસ ઉઠ્યો ઉઠ્યો ઉઠ્યો.
ઉઠી લે.
એ ઉભો થાજે, બસ ને પકડી રાખ, હું પેલાને લેતા આવું. એ કિટુરા ઉઠજે, ઉઠ
શું છે?
ઉઠ, તું ઉઠજે, તાર કાકુ બોલાવીએ. ઓય બે હોય ભાઈ બેસ.
ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ.
એવું હ.
તો કેમ મગર આવ્યો તો લે?
ચોકે ને આય તું ઘર
ફોનમાં આવ્યો તો.
હા, તારું ભલું થાય તારું.
ફોનમાં આવ્યો.
આખી કેનાલ ગોડી કહીને આયા અમે.
જો તો કેટલા વાગ્યા જોજે લે, ટાઈમ જોજે, 2:45 થયા.
કહેવાય ના કે ફોનમાં આવ્યો તો
ફોનમાં આવ્યો તો એવું કહેવાય ને તમે બેવાન.
આમાં કે આવ્યો તો. ઉઈ જા તું તાર ઘેર જઈને.
ફોનમાં આવ્યો તો કે લ્યા રહ્યો.
હું મારા ઘેર જઈને ઊંઘી જાઉં. જા, લઈ જા આ તારો નમૂનો. આ હું મારો નમૂનો લઈ જાઉં.
એ શીખાવ કે શીખાવ કે થોડીક તો શીખાલ.
ઉઈ જા,
બસ આખો દાડો ઊંઘ ઊંઘ કરો એટલું. ઉજા લે
ઉઈ જા.
મત કરશન.
હા,
લે આ તો ફોનમાં કહેતા હતા ને આપણે તો હાથ ચૂકલું મોની ગયા. લે ધોકો બોકો લઈને પહોંચી ગયા હતા. હા, અને આ મને ના તો ખાવાનું શું કરે તો ઊંઘ ઓછી થાય.
ઉઈ જાઉં.
વાહ જીજે 2.